જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું RTE Gujarat Admission બે હજાર ચોવીસ પચીસ હેઠળ શાળા પ્રવેશ મામલે મોટા સમાચાર સામે આવે છે. ગુજરાત સરકાર બે હજાર ચોવીસ પચીસ માટે RTE અંતર્ગત પ્રવેશ પ્રક્રિયાની જાહેરાત કરી દેવામાં આવે છે. આગામી પહેલી જૂન બે હજાર ચોવીસના રોજ છ વર્ષ પૂરા થયેલા હશે તેવા જ બાળકોને ધોરણ એકમાં વિનામૂલ્યે પ્રવેશ આપવામાં આવશે. શિક્ષણ વિભાગ દ્વારા આપવામાં આવેલ જાણકારી અનુસાર રાઇટ ટુ એજ્યુકેશન પ્રવેશ પ્રક્રિયા અંતર્ગત ચૌદ માર્ચથી છવ્વીસ માર્ચ સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. તો મિત્રો, રાઇટ ટુ એજ્યુકેશન એડમિશન બે હજાર ચોવીસ અંતર્ગત એડમિશન માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તો તેના વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું, જે જરૂરિયાત ડોક્યુમેન્ટ છે. અહીં તમે મિત્રો RTE અંતર્ગત જે પ્રવેશ પ્રક્રિયા માટેનો સંભવિત કાર્યક્રમ આપેલો છે તે તમે જોઈ શકો છો. સંપૂર્ણ કાર્યક્રમ આપેલો છે. મિત્રો, ડોક્યુમેન્ટની વાત કરીશું તો કે સરકાર માન્ય ધોરણ એકથી આઠ ફ્રી ભણતર માટે રાઇટ ટુ એજ્યુકેશન બે હજાર ચોવીસ પચીસ એડમિશન માટે તો એક જૂન બે હજાર ચોવીસના રોજ છ વર્ષ પૂરા કરેલા હોવા જોઈએ. તારીખ ચૌદ ત્રણ બે હજાર ચોવીસથી છવ્વીસ ત્રણ બે હજાર ચોવીસ સુધી ફોર્મ ભરવાનું ચાલુ. તો ડોક્યુમેન્ટમાં બાળકનું આધાર કાર્ડ અને પાસપોર્ટ સાઇઝ ફોટો, બાળકનો જન્મ તારીખનો દાખલો, માતા પિતાનું આધાર કાર્ડ, પિતાનો આવકનો દાખલો, પિતાનો જાતિનો દાખલો, માતા પિતા અથવા બાળકની બેંક પાસબુક, રહેઠાણનો પુરાવો માટે કોઈ પણ એક આધાર કાર્ડ અથવા તો પાસપોર્ટ અથવા તો વીજળી બિલ અથવા તો ચૂંટણી કાર્ડ અથવા તો રાશન કાર્ડ. તો મિત્રો, આ જરૂરી ડોક્યુમેન્ટ છે. જો કોઈ પણ ડોક્યુમેન્ટમાં કંઈ ભૂલ હશે તો મિત્રો પ્રવેશ રદ થશે. તેથી સંપૂર્ણ ડોક્યુમેન્ટ જરૂરી છે, તે ધ્યાનપૂર્વક ડોક્યુમેન્ટ ઓનલાઈન અપલોડ કરવાના. તો મિત્રો, જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.